India nine News, Mirror of Truth.
ચિંતામણી પાર્શ્વનાથ જિનાલય ખાતે પ્રભુજી તથા તપસ્વીઓનો વરઘોડો ઠાઠમાઠથી યોજાયો. શ્રી તપગચ્છ જૈન સંઘ ચિંતામણી પાર્શ્વનાથ જિનાલય ખાતે ચાતુર્માસ બિરાજતા પરમ પૂજ્ય મુનિરાજ શ્રી તીર્થવંદન મહારાજ સાહેબ આદિ થાણા ત્રણ તથા શ્રી ચારુ પ્રસન્ના શ્રી મહારાજ સાહેબ આદિ ઠાણા ત્રણની પાવન નિશ્રામાં પ્રભુજી તથા તપસ્વીઓનો ભવ્ય વરઘોડો ભારે ઠાઠમાઠ સાથે યોજાયો હતો. સવારે જિનાલયથી પ્રારંભ થયેલો વરઘોડો નવલખો બંગલો, માંડવી ચોક થઈને ફરી જિનાલય ખાતે પૂર્ણાહુતિ થયો. વરઘોડા દરમિયાન મહાવીર ભગવાનના સ્તવન તથા જય મહાવીરના શંખનાદ સાથે સમગ્ર બંદરીય નગરી મહાવીરમય બની ગઈ હતી. બેન્ડ પાર્ટીના સુરીલા સૂર અને ઢોલ નગારાની ગુંજ વચ્ચે નગરજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. યુવાનોએ રાસ ગરબા દ્વારા આનંદનો માહોલ સર્જ્યો હતો. નગરજનો પણ આ દ્રશ્યો નિહાળવા પોતાના પગ રોકી ઊભા રહી ગયા હતા. પાંચે ગચ્છના ભાઈ બહેનો ઉત્સાહ અને ઉમંગથી જોડાયા હતા, જેના કારણે સંઘમાં અનેરો આનંદ છવાઈ ગયો હતો. તપગચ્છ જૈન સંઘના પ્રમુખ હરેશભાઈ મહેતા તથા માજી પ્રમુખ વિનોદભાઈ ફોફડિયાએ જણાવ્યું હતું કે આ ચાતુર્માસ ભારે આસ્થા અને રંગેચંગે ઉજવાઈ રહ્યો છે. સંઘ દ્વારા તપસ્વીઓ, પાઠશાળાના બહેનો અને જિનાલયના પૂજારીઓનું બહુમાન પણ કરવામાં આવ્યું હતું. અપાર ભક્તિભાવ વચ્ચે એક સમયે સમિયાળો નાનો પણ પડી ગયો હતો. બપોરે ફોફળ ફળિયાની વાડી ખાતે નવકાશી યોજાઈ હતી, જેમાં સુંદર વ્યવસ્થા માટે મા નિકુંજ મહેતાની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. તપગચ્છ જૈન સંઘના સહમંત્રી વિનોદ મહેતાએ જણાવ્યું હતું કે આ ચાતુર્માસ દરમિયાન જૈન સમાજમાં ઉમંગ, આનંદ અને આસ્થા સાથે ધાર્મિક પ્રવૃત્તિની શ્રેણી આગળ વધતી રહેશે. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.